વિસાવદરમાં આપના જીતના દાવા સાથે જશ્નનો માહોલ. વડોદરા ગાંધીનગર ગૃહ ખાતે આપ કાર્યકરોનો ઉલ્લાસ. વિસાવદર વિધાનસભા ચૂંટણીમાં આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત સાથે આપના કાર્યકરો અને જનતામાં ઉત્સાહ અને જશ્નનો માહોલ ફેલાયો. ચૂંટણી પરિણામ જાહેર થતાં જ વડોદરા સ્થિત ગાંધીનગર ગૃહ ખાતે આપના કાર્યકરો ભેગા થયા હતા, જ્યાં સૂત્રોચ્ચાર અને આતશબાજી સાથે જીતનો ઉત્સવ મનાવવામાં આવ્યો. અહીં ઉપસ્થિત લોકો અને પ્રવક્તાઓએ જણાવ્યું કે જો આપને આવડશે તો ગોપાલ ઇટાલિયા વિસાવદરના પાલિકા પંચાયતના ગેમ ચેન્જર સાબિત થશે. મતગણતરીની રાહ જોતા લોકોમાં આત્મવિશ્વાસ અને આશાવાદનો સંદેશો ફેલાયો છે. ગાંધીનગર ગૃહ ખાતે આપના કાર્યકરો દ્વારા સૂત્રોચ્ચાર સાથે જીતનો ઉત્સવ મનાવવામાં આવ્યો, જેમાં જનતાનો ભારે ઉત્સાહ પ્રગટ થતો હતો. વિસાવદર નવા ધારાસભ્ય તરીકે ગોપાલ ઇટાલિયાની જીતને લઈને વડોદરાના આપના કાર્યકરોમાં ખુશી અને આત્મવિશ્વાસ જોવા મળ્યો.
હવે મહાનગરપાલિકામાં આવવાનું કારણ એ જ છે કે એ અમારી જ સંસ્થા છે અને એ સંસ્થાના જ અમે કર્મચારી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારી અમે છીએ. અમારી માંગ એક જ છે કે જે કોર્પોરેશનમાં સાતસો વીસ દિવસ જે ચોથા વર્ગના કર્મચારીના થાય તેઓને કાયમી ઓર્ડર આપી અને એમનો હક આપે છે, એ જ હક અમે લેવા માંગીએ છીએ. પણ આ લોકોની બેવડી નીતિ કે કોર્પોરેશનના કર્મચારીને એ લોકો કાયમી ઓર્ડર આપીને અને એ લોકોનો પગાર વધારો કરે છે, એ જ અમારી માંગણી છે કે શિક્ષણ સમિતિના કર્મચારી સાથે અન્યાય કેમ? એટલે અમે આજે આજે ઓગણીસ દિવસથી અહીંયા ધરણા પર બેઠા છે, પણ આ લોકોની આંખ ઉઘડતી નથી. કોઈ પદ પદ અધિકારી, ચેરમેનશ્રી, શાસનાધિકારીશ્રી, પછી અહીંયા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મેયર કે ડેપ્યુટી મેયર, અમારું ભાર લેવા કોઈ આવ્યું નથી. એના માટે અમે ઓગણીસ દિવસથી અહીંયાથી ધરણા પર બેઠા છે. હવે જ્યાર સુધી અમને અમારો ન્યાય નહીં મળે ત્યાર સુધી અમે આ લડત ચાલુ રાખવાના છે, એ પછી ગમે તે થાય. અને જો છેલ્લે સુધી, છેલ્લામાં છેલ્લી હકીકત કે અમને જો ન્યાય નહીં મળે તો અમે એ લોકોએ અરજી આપવાના છે કે અમને જો તમે ન્યાય આપી શકતા નથી તો પછી આત્મહત્યા કરવા માટેનું એક અમને અરજી રૂપે અમે અરજી આપવાના અને એ અરજીમાં લખીશું કે ભાઈ તમે જો ન્યાય ના આપવાના હોય તો અમને આત્મહત્યા કરવા માટેની પરમિશન આપો કે જે અમે અમારા પરિવાર સાથે આત્મહત્યા કરીશું અને અમારું જીવન ટૂંકાવી દઈશું, પછી તો તમને શાંતિ થશે ને. પછી કે સાતસો વીસ દિવસ થયા પછી અમે કાયમી નથી કર્યા, માટે આ કર્મચારીઓએ આ પગલું ભરવું પડ્યું. અત્યારે તમે જુઓ, ઉંમર જુઓ, સિત્તેર સિત્તેર વર્ષની ઉંમર થઈ ગઈ છે, પુરુષોની સિત્તેર વર્ષની ઉંમર થઈ ગઈ છે, છતાં પણ આ આ લોકોની કાન આંખ કંઈ ઉઘડતું નથી. માટે આજે ઓગણીસ દિવસથી ત્યાં બેઠા છે પણ આ લોકોને દેખાતું નથી. એટલે આજે અમે આ સમગ્ર સભામાં અમારી રજૂઆત કરવા માટે આવેલા છે. આપનું નામ? રાજેશ સોલંકી, મહામંત્રી.